લોકડાઉનની કપરી પરિસ્થિતિમાં ગરીબો અને જરૂરિયાતમંદો માટે અનેક સામાજિક આગેવાનો આગળ આવી રહ્યા છે, ત્યારે સુરતમાં યુવાનો દ્વારા પણ આગળ આવી ગરીબ અને જરૂરિયાતમંદોને જમવાનું આપી માનવતા મહેકાવાઈ રહી છે.
કોરોનાની મહામારી વચ્ચે સુરતમાં રોજ કમાવી ખાવા વાળાઓની ગરીબોની હાલત દયનીય થવા પામી છે, ત્યારે લોકડાઉન 21 દિવસ બાદ વધુ 3 મે સુધી લંબાવતા લોકોની ધીરજ પણ ખૂટી રહી છે. તો સુરતમાં યુવાનો પણ ગરીબ અને જરૂરિયાતમંદો માટે આગળ આવે છે. જેમાં સુરતના યુવાનોને વિવિધ વિસ્તારોમાં જઈ ભૂખ્યાને ભોજન કરાવી માનવતાનું દર્શન કરાવ્યા છે.
મારું નામ બાલાજી છે, બાલાજી રાજે. અત્યારે અમે એઝ અ વિદ્યાર્થી સમાજ માટે કામ કરીએ છીએ અને જેમ કે આપણા બધાને ખબર છે કે જ્યારથી આ દેશમાં કોરોનાની સ્થિતિ સર્જાઈ છે અને સમગ્ર ભારતમાં લોકડાઉન છે અને આપણા ત્યાં સુરત જેવા વિસ્તારમાં મજૂર વર્ગ જે રોજબરોજની એની આવક રોજબરોજના એના કામ પર નિર્ભર હોય છે, એવો બહુ મોટો એક વર્ગ આપણે સુરતમાં પણ છે, આપણે બધા જાણીએ જ છે. અમારા મિત્ર અનિલભાઈએ એનું ઇનિશિયેટિવ લીધું કે પીપલોદ આ જે વિસ્તાર છે, સિટીલાઇટ પીપલોદનો જે વિસ્તાર, આજુબાજુમાં જે આવાસ છે, હળપતિવાસ છે, કે જ્યાં એવો વર્ગ છે કે જે આખો દિવસ કામ કરે તો જ એને સાંજે ખાવાનું મળશે. જ્યારથી લોકડાઉન થયું છે ને આ કોરોનાનો જે કંઈ વિષય છે આપણી સામે, એના પછી વિવિધ સંસ્થાઓ, સામાજિક અગ્રણીઓ બહુ સરસ રીતે કામ કરી રહ્યા છે. આપણું પ્રશાસન પણ જ્યારે આટલું સરસ કામ કરતું હોય ત્યારે એક યુવા કાર્યકર્તા તરીકે અને એક સજગ નાગરિક તરીકે આપણા બધાની ફરજ બને છે કે જે પણ સ્તર પર આપણે કોઈને ઉપયોગી થઈ શકીએ છીએ એ સ્તર પર આપણે ઉપયોગી થવું જોઈએ. એ જ વિચાર સાથે કે આપણે કયા લેવલ પર કરી શકીએ એના કરતાં જ્યારે આ સમસ્યા હતી ત્યારે આપણે ઘરમાં નહીં હોવા જોઈએ, આ વિચાર સાથે અનિલભાઈ અને સમગ્ર એમની જે ટીમ છે, અંબિકા નિકેતન, અનિલભાઈ વડાપાવ એમનું નામ છે, અને એમને આખું આજે ઇનિશિયેટિવ લીધું છે કે જે વિસ્તારોમાં લોકોને ખાવાનું નથી મળતું, એટલીસ્ટ એમને મિનિમમ આપણે બે વખતનું ખાવાનું આપી શકીએ. જે લોકો એકદમ આઇસોલેટેડ છે, જેમની પાસે પ્રાથમિક મૂળભૂત વસ્તુઓ નથી, એમના સુધી એમનો પહોંચવાનો પ્રયત્ન છે. અને આ જ વિસ્તારમાં, આજુબાજુના વિસ્તારમાં આપણે અત્યારે જે જગ્યાએ ઊભા છે, ઉમરા સ્મશાન ભૂમિની બાજુમાં પાછળ જે વિસ્તાર છે, એની સાથે બીજા જે વિસ્તાર છે, જેમ કે આપણે ઈડબ્લ્યુએસ આવાસ છે, બાજુનો હળપતિ, એવા 6-7 પોઈન્ટ પર રોજે 600-700 લોકોને અમે બે ટાઈમનું, એક ટાઈમનું જેટલું અમારાથી શક્ય બને એટલું પહોંચાડીએ છીએ. અને ભવિષ્યમાં અમારો એવો વિચાર છે કે અમે, જેમ તમને ખબર જ હશે કે હવે મોદીજીએ આગળના દિવસોમાં પણ લોકડાઉન વધારવાની જાહેરાત કરી છે, તો અમારો પ્રયત્ન રહેશે કે આવનારા દિવસોમાં જ્યાં સુધી લોકડાઉન ચાલે છે ત્યાં સુધી અમે કેમ મહત્તમ વધારે લોકો સુધી, ઓર વધારે લોકો સુધી પહોંચી શકીએ એનો અમે પ્રયત્ન કરીશું.
આ શહેરમાં અનેક સામાજિક સંસ્થાઓ અને આગેવાનોએ ગરીબોને ભોજન કરાવી માનવતાના દર્શન કરાવી રહ્યા છે. અઝહર કુરેશી, G 24 News.